નમસ્કાર મિત્રો, તાજેતરમાં ભારત સરકાર દ્વારા આધાર કાર્ડ માટેની નવી મોબાઈલ એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે, જેમાં નવા ફીચર્સ આપણા સૌ માટે ખૂબ ઉપયોગી છે. આધારકાર્ડમાં મોબાઈલ નંબર બદલાવવો હોય, ઉમેરવો હોય, એડ્રેસ બદલાવવું હોય કે નામમાં સુધારો કરવો હોય તો આના માટે હવે આધાર સેવા કેન્દ્ર પર લાંબી લાઇનમાં ઊભા રહેવાની જરૂર નથી. આ બધું તમે ઘર બેઠા ઓનલાઈન કરી શકશો. આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ મોબાઈલ નંબર કેવી રીતે બદલાવવો. આધાર કાર્ડ સાથે લિંક હોય એ મોબાઈલ નંબર ચાલુ હોય, બંધ હોય, હાલમાં ચાલુ ન હોય અથવા તો કોઈ પણ કારણોસર તમે એ નંબર જો બદલવા માંગતા હોય તો ઘર બેઠા ઓનલાઈન બદલી શકો છો. કેવી રીતે? તો એના માટે આ વિડીયો ખાસ એન્ડ સુધી જોઈ લેજો. મિત્રો, હાલના સમયમાં એઆઈનો ક્રેઝ છે, ત્યારે જો તમે પણ એઆઈનો ઉપયોગ કેવી રીતે કરવો એ શીખવા માંગતા હોય તો મારા એ વિડીયોની લિંક આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તમે જોઈ શકો છો. સૌથી પહેલાં તમારા સ્માર્ટફોનમાં પ્લે સ્ટોર એપ્લિકેશન ઓપન કરો અને અહીંયા સર્ચમાં જઈને ટાઈપ કરો આધાર. આધાર લખીને સર્ચ કરશો એટલે આ પ્રમાણે કેટલીક એપ્લિકેશન જોવા મળશે, જેમાંથી આપણે જે એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવાની છે એ આ એપ્લિકેશન છે, જેમાં ખાસ લોગો ચેક કરી લેવું અને નીચે ડેવલપરમાં Unique Identification Authority of India આવું લખેલું છે. આ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવાની છે. હવે તમારા ઇન્ટરનેટની સ્પીડના આધારે એપ્લિકેશન ઇન્સ્ટોલ થવામાં સમય લાગી શકે છે. એપ્લિકેશન ઇન્સ્ટોલ થાય એટલે ઓપન કરો. ફર્સ્ટ ટાઈમ ઓપન કરશો એટલે આવી રીતે પરમિશન માગશે, તો આમાં વાઇલ યુઝિંગ the app ઉપર ટચ કરવાનું છે. ત્યાર પછી અલાઉ, અલાઉ. હવે સૌથી પહેલી સ્ક્રીન આવી આવશે, જેમાં ડિસ્કવર કી ફીચર્સ નીચે લખ્યું છે, એના ઉપર જવાનું છે. ત્યાર પછી નેક્સ્ટ, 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 નેક્સ્ટ અને એન્ટર આધાર નંબર. હવે "I am ready with my Aadhaar" ઉપર ટચ કરો અને આપણા જે આધાર નંબર છે એ લખવાના છે. જે આધાર કાર્ડ સાથે નંબર લિંક કરવા માંગતા હોય, બદલવા માંગતા હોય, એ આધાર કાર્ડના નંબર અહીંયા લખવાના છે. તો આધાર કાર્ડ નંબર લખી અને નીચે ઓપ્શન હશે કન્ટિન્યુ. ત્યાર પછી ચેકબોક્સમાં ટીક માર્ક આપવાનું છે અને પ્રોસીડ. જો તમારા મોબાઈલમાં બે સિમ કાર્ડ હશે તો સિમ 1 2નું ઓપ્શન મળશે. અહીંયાથી તમારે સિમ કાર્ડ સિલેક્ટ કરવાનું છે. અત્યાર સુધી એવું હતું કે રજિસ્ટર મોબાઈલ નંબરથી જ આપણે લોગિન થઈ શકતા હતા, પણ હવે રજિસ્ટર નંબરનું સિમ કાર્ડ આ મોબાઈલમાં ન હોય અથવા તો એ નંબર બંધ થઈ ગયો હોય તો પણ આપણે આમાં આગળ પ્રોસેસ કરી શકીશું. તો અહીંયા હું સિમ 2 સિલેક્ટ કરું છું. ત્યાર પછી સેન્ડ એસએમએસ. બીજું ધ્યાન એ રાખશો કે આમાં થોડું ઘણું બેલેન્સ હોવું જરૂરી છે આ નંબર પર, કારણ કે જે એસએમએસ સેન્ડ થશે એનો ચાર્જ લાગશે. આધાર કાર્ડ સાથે લિંક હોય એ રજિસ્ટર નંબરનું સિમ સિલેક્ટ કર્યું હોય તો યુઝ રજિસ્ટર નંબર ઉપર ટચ કરો. રજિસ્ટર નંબરનું સિમ મોબાઈલમાં ન હોય, મતલબ કે બીજા નંબરથી લોગિન થતા હોય અથવા તો જૂનો નંબર ખબર ન હોય અથવા તો એ નંબર બંધ થઈ ગયો હોય તો કન્ટિન્યુ વિથ this number ઉપર ટચ કરો. તો હવે વેરિફિકેશનની પ્રોસેસ આવી રીતે જોઈ શકશો. થોડી રાહ જોવાની છે.
ત્યાર પછી આવી રીતે ઓપ્શન મળશે કન્ટિન્યુ ટુ ફેસ ઓથેન્ટિકેશન, આના ઉપર ટચ કરવાનું છે. હવે ફેસ ઓથેન્ટિકેશન થવાનું છે, મતલબ કે અહીંયા કેમેરો શરૂ થશે સર્કલમાં અને એની સામે આપણે ફેસ રાખવાનું છે. બરોબર વચ્ચે સેન્ટરમાં આપણો ફેસ આવે એ રીતે જોવાનું છે. અને બીજું કે જ્યારે ગ્રીન સર્કલ થઈ જાય પછી આપણે આંખ 1થી 2 વખત બંધ કરવાની છે અને ખોલવાની છે. ઇનિશિએટ ફેસ ઓથેન્ટિકેશન, એના ઉપર હું ટચ કરું છું. તો અહીંયા તમે જોઈ શકો છો ફેસ ઓથેન્ટિકેટ થઈ ગયું છે. તો નીચે પ્રોસીડ ઉપર ક્લિક કરીએ. હવે અહીંયા આપણે 6 અંકના પિન સેટ કરવાનો છે, જેની મદદથી હવે પછી જ્યારે પણ તમે આ એપ્લિકેશન ઓપન કરશો તો આ પિન નંબરની મદદથી એપ્લિકેશન લોગિન થશે. એટલે પિન ખાસ યાદ રાખવા, તમે કોઈ પણ 6 અંકના પિન સેટ કરી શકો છો. ફરીવાર એ જ નંબર લખવાના છે. નવા ફીચર્સ એડ થયા છે તો એની અહીંયા ડિસ્પ્લેમાં જાહેરાત આવે છે, તો હું સ્કીપ ગાઈડ ઉપર ટીક કરું છું. હવે અહીંયા તમે જોઈ શકો છો એક QR code દેખાશે. ડિજિટલ રીતે આધાર કાર્ડ શેર કરવા માટે ગવર્મેન્ટનું આ નવું ફીચર્સ છે, જેમાં હવે આપણે ડિજિટલ રીતે આપણું આધાર કાર્ડ શેર કરી શકીએ છીએ. જ્યાં શેર આઈડી આવું લખેલું છે એના ઉપર ટચ કરી અને આપણે ઉપરની સાઈડ સ્ક્રીન કરવાની છે. જેવું આપણે એના ઉપર ટચ કરશું એટલે અહીંયા નીચે તમે એક ઓપ્શન જોઈ શકશો સર્વિસીસ, એના ઉપર ટચ કરવાનું છે. હવે અહીંયા જુઓ my Aadhaar updates. હવે આપણે આધાર કાર્ડમાં આટલી સર્વિસનો લાભ ઓનલાઈન લઈ શકશું. જેમ કે આપણે મોબાઈલ નંબર અપડેટ કરવા હોય, એડ્રેસ અપડેટ કરવું હોય, નામમાં કરેક્શન કરવું હોય, ઈમેલ આઈડી અપડેટ કરવું હોય. તો આપણે મોબાઈલ નંબર અપડેટ કરવાની વાત કરી રહ્યા છીએ, તો મોબાઈલ નંબર અપડેટ ઉપર ટચ કરીએ. અહીંયા તમે સૂચના જોઈ શકો છો કે પ્રોસેસિંગ ટાઈમ મેક્સિમમ 30 દિવસમાં આ પ્રોસેસ થઈ જશે. જો કે મોબાઈલ નંબર અપડેટ કરવા માટે 3થી 4 દિવસમાં અપડેટ થઈ જતો હોય છે, પણ મેક્સિમમ દિવસની લિમિટ અહીંયા લખેલી છે અને આના માટેની ફી છે 75 રૂપિયા. નીચે જોશો તો નીચે ઓપ્શન હશે કન્ટિન્યુ, તો કન્ટિન્યુ ઉપર ટચ કરો. તો હવે હાલમાં તમારા આધાર કાર્ડ સાથે કયો મોબાઈલ નંબર રજિસ્ટર છે કે નહીં તો એ અહીંયા તમે જોઈ શકશો. જે મોબાઈલ નંબર રજિસ્ટર હશે એ અહીંયા લખેલો આવશે. હવે તમારે નંબર કયો એડ કરવો છે એ તમારે અહીંયા નીચે લખવાનું છે, ન્યૂ મોબાઈલ નંબરની નીચે. જેવું ત્યાં મોબાઈલ નંબર લખશો એટલે નીચે ઓપ્શન છે સેન્ડ ઓટીપી, સેન્ડ ઓટીપી ઉપર ટચ કરવાનું. તો હવે જે નંબર લખ્યો છે એના ઉપર એક ઓટીપી કોડ ગયો હશે. ઓટીપી કોડ લખી અને વેરીફાઈ ઉપર ટચ કરીએ તો તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો છો ન્યૂ નંબર ઓટીપી વેરીફાઈ એ થઈ ગયું છે. પ્રોસીડ ટુ ફેસ ઓથેન્ટિકેશન, ફરી આપણે ફેસ ઓથેન્ટિકેશન કરવાનું છે. એ એટલા માટે કે આ જે નંબરની પ્રોસેસ કરી છે એ આપણે જ કરી છે, બીજા કોઈએ કરી નથી, એટલે વેરીફાઈ થશે. તો ફેસ ઓથેન્ટિકેટ ઉપર આપણે ટચ કરીએ. અહીંયા કેટલીક સૂચના આપેલી છે કે સર્કલની સામે ફેસ આવે ત્યારે આપણે આંખ બંધ કરવાની છે અને ખોલવાની છે. ચશ્મા પહેરેલા ન હોય, આપણા ફેસની સામે બરાબર લાઇટ આવતી હોય તો અહીંયા ચેકબોક્સ છે એના ઉપર ટીક આપવાનું છે અને ત્યાર પછી પ્રોસીડ ઉપર ટીક કરો.
તો ફેસ ઓથેન્ટિકેટેડ સક્સેસફુલી. તો હવે એ પ્રોસેસ થઈ ગઈ છે, તમે અહીંયા જોઈ શકો છો. હવે એની જે ફી છે એ આપણે 75 રૂપિયા પેમેન્ટ કરવાની છે. તો એ નીચે ઓપ્શન છે કન્ફર્મ એન્ડ પે, એના ઉપર ટચ કરીએ. ત્યાર પછી કયા માધ્યમથી તમે પેમેન્ટ કરવા માંગો છો એ ઓપ્શન સિલેક્ટ કરવાનું છે. તો હું અહીંયાથી ગૂગલ પે સિલેક્ટ કરું છું. તો ઓનલાઈન પેમેન્ટ સક્સેસ થઈ ગયું છે. મોબાઈલ નંબર અપડેટ કરવા માટેની રિક્વેસ્ટ આપણી સક્સેસફુલી રીતે સબમિટ થઈ ગઈ છે અને નીચે રિસિપ્ટ ડાઉનલોડ કરવા માટેનું પણ અહીંયાથી ઓપ્શન મળશે, જે તમે ડાઉનલોડ કરી અને સેવ રાખી શકો છો. રિસિપ્ટમાં એક SRN number મળશે, જેની મદદથી આપણે થોડા દિવસ પછી ચેક કરી શકીએ કે આપણા આધાર કાર્ડમાં નંબર અપડેટ થયા છે કે નહીં. તો થોડા દિવસ પછી તમારે ચેક કરવું હોય કે આધાર કાર્ડ નંબર અપડેટ થયા છે કે નહીં, તો કેવી રીતે ચેક કરવું? તો એપ્લિકેશન ઓપન કરી અને અહીંયા શેર આઈડી જ્યાં લખ્યું છે એના ઉપર ટચ કરી અને ઉપરની સાઈડ આવી રીતે સ્વાઇપ કરવાનું છે. ત્યાર પછી સર્વિસીસ ઓપ્શન મળશે, એના ઉપર ટચ કરો. હવે અહીંયા જે ઓપ્શન છે એમાં નીચે તમે જોશો તો નીચે મોબાઈલ નંબર અપડેટનું એક ઓપ્શન મળે છે, એના ઉપર અહીંયા ટચ કરવાનું છે. હવે ઉપરની સાઈડ સ્ક્રીન આવી રીતે કરશું એટલે અહીંયા તમે સ્ટેપ જોઈ શકો છો કે આપણી આ જે એપ્લિકેશન છે એમાં અત્યારે કયા સ્ટેપ ઉપર છે. તો હાલમાં જે એપ્લિકેશન કરી છે એટલે અહીંયા ફક્ત પેમેન્ટ સુધી જ થયું છે. ત્યાર પછી હવે 3 સ્ટેપ બાકી છે. જો થોડા દિવસ પછી આપણે ચેક કરશું તો અહીંયા થઈ જશે. તો મિત્રો, આશા છે વિડીયોમાં આપેલ માહિતીથી તમને ખ્યાલ આવી ગયો હશે.